સંસારના સુખમાં કર્દમની હારે એક સ્ત્રી જોડાય. કોણ? દેવાનામ હુતિ. દેવતાઓને આમંત્રણ આપી શકે કે તું મારા કુખે જન્મ લે, એવી સ્ત્રી એટલે દેવહૂતિ, સમર્થ સ્ત્રી. કર્દમ ઋષિ છે, દેવહૂતિ રાજકુમારી છે. કર્દમ ઋષિ એટલે બાહ્ય ત્યાગ, અંદરથી બધી જ સક્ષમતા. દેવહૂતિ ભીતર ત્યાગ, બહારની સક્ષમતા. આ સંસારમાં નગર સ્ત્રી વરે કોને? કર્દમ ઋષિએ કહ્યું કે મારે ત્યાં સુખ નહીં હોય અને એક સંસારમાં દીકરો થશે એટલે હું વયો જઈશ, છતાં પણ એને સ્વીકાર્યા. કેમ? મારો પતિ ઋષિ છે એટલા માટે. કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા કુલમ બાંધવા સુતમિચ્છંતિ મિષ્ટાનમ ઇતરે જના. પતિ તરીકે જ્યારે કોઈ પુરુષને નક્કી કરવો હોય ત્યારે શું કરવું? તો ભગવાને લખ્યું છે, અનવિચ્છત્તિ પતિમ યુક્તમ વયશીલ ગુણાદિભિ. સૌથી પહેલા વય જોવી, ખાલી શરીરની વય નહીં, માનસિક વય જોવી. નકર ઘણા બધા શરીરથી મોટા થઈ ગયા હોય પણ બુદ્ધિમાં નાના જ હોય હજી. બીજું શીલમ, સ્વભાવ, સદવૃત્ત, સારું ચારિત્ર્ય. હારિત સ્મૃતિમાં તેર ગુણો બતાવ્યા છે શીલ માટે, ચારિત્ર્ય માટે. બ્રહ્મણ્યતા, સાધુતા, સંત, બ્રાહ્મ્ય, વિદ્વાન, આ બધાને આદર આપે. દેવ પિતૃભક્તિ, વડીલોનો આદર કરે. સૌમ્યતા, સરળતા હોય માણસમાં. અપર ઉપતાપિતા, કોઈને દુખી ન કરવા. અનસૂયતા, કોઈની અદેખાઈ ન કરવી. મૃદુતા, મીઠાશ. અપારુષ્ય, દયાભાવ. મૈવતા, ક્યારે જીદીપણું ન રાખવું. પ્રિયવાદિતા, સારું બોલવું. કૃતજ્ઞતા, ઋણને ભૂલી ન જાય એવો માણસ. શરણાગતિ એટલે કે સમર્પણ ભાવ, સ્નેહ ભાવ અને શાંતિ. આ તેર ગુણો ચારિત્રના છે. ત્રીજું કહ્યું ગુણ. ગુણ્યતે મંત્રાદિભીર નિશ્ચિતયતે. શાસ્ત્રને અનુસાર જે વર્તે, ગુણનો એક અર્થ છે દોરી. ધનુષ્ય ગુણથી બંધાય તો લક્ષ્ય સુધી પહોંચે.
ધનુષ્યને બનાવવામાં આવ્યું હોય, ગમે તેટલા સારા લાકડામાંથી બનાવવામાં આવે, પણ જ્યાં સુધી એને દોરીથી બાંધવામાં ન આવે ત્યાં સુધી એ લક્ષ્યનું ભેદન ન કરી શકે. એ દોરી આવે પછી એ એના પર તીર ચડે અને પછી એ તીર પોતાના લક્ષ્યને વીંધે છે. અહીંયા કહ્યું છે ધનુષ છે એમાં સૌથી વધારે મહત્વ હોય તો દોરીનું. દોરી એટલે ગુણ. રૂપ કરતા આ સંસારમાં ગુણનું મહત્વ છે. એટલે રૂકમણીએ કહ્યું, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે. મેં તમારા ગુણો સાંભળ્યા છે, મેં તમારા ગુણોને વરી છું. આવયો અનુરૂપ અસો આદ્ય. બ્રાહ્મણ એટલે લગ્ન થાય. જે કન્યાને પહેલી વાર દાન કરવામાં આવે તે શ્રેષ્ઠ વિવાહ છે. મનુસ્મૃતિ આઠ પ્રકારના વિવાહ બતાવે. ભવાનીવ ભવમ પ્રભુમ. શંકર અને પાર્વતીની ઉપમા આપી છે. કર્દમ અને દેવહૂતિનું દાંપત્ય જીવન સફળ થાય છે એનું મૂળ કારણ છે કે જે આપણા દાંપત્ય જીવનમાં હોવું જોઈએ એ છે અને જે ન હોવું જોઈએ એનો ત્યાગ કરવો તો જ દાંપત્ય જીવન સુખી થાય. એટલે ભાગવતનો તૃતીય સ્કંદ ત્રેવીસમો અધ્યાય અને બીજો શ્લોક એમ કહે છે, વિશ્રંભેણાત્મશૌચેન ગૌરવેણ દમેન ચ.
શુશ્રૂષયા સૌહૃદેન વાચા મધુરયા ચ
સંસારને જો તમારે દાંપત્ય જીવનને સુખી બનાવવું હોય તો ભાગવતજી એમ કહે છે તમારામાં સાત વસ્તુ હોવી જોઈએ. સૌથી પહેલી વિશ્રંભેણ, એકબીજા ઉપર ભરોસો હોવો જોઈએ. વિશ્વાસ વગર ક્યારેય તમારું દાંપત્ય જીવન સુખી બને નહીં. વિશ્રંભેણ. બીજું આત્મશોચેન, હૃદયની પવિત્રતા હોવી જોઈએ. હૃદયમાં ક્યારેય કટુ ભાવ ન હોય તો જ તમારું દાંપત્ય જીવન સુંદર રીતે પસાર થાય. બીજું ગૌરવેણ, એકબીજાને એકબીજા પર ગૌરવ હોવું જોઈએ કે હું તમારી પત્ની છું, તમે મારા પતિ છો. એકબીજાને ગૌરવ હોય તો પતિ પત્નીનું દાંપત્ય જીવન સુખી બને. દમેન, સંયમથી જીવન જીવાતું હોય તો દાંપત્ય સુખી બને. સુશુશ્રયા એટલે કે સેવા કરતા હોવ પોતાના વડીલોની તો તમારું દાંપત્ય જીવન સુખી બને. સેવા કરવાનો ભાવ એવો પણ છે કે પતિ બીમાર પડે તો પત્નીની સેવા કરે એટલું જ નહીં, ક્યારેક પત્ની બીમાર પડે તો પતિ પણ એની સેવા કરે તો દાંપત્ય જીવન સુખી થાય. સહૃદયન, એકબીજા પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. અને સાતમું કહ્યું મધુરયા વાચા, એકબીજાની વાણી મીઠી હોવી જોઈએ. નહીંતર ઘરમાં બધું સારું હોય પણ જીભ કુવાડે કાપા જેવી હોય. ભગવાને રૂપ એટલું સારું આપ્યું હોય પણ જીભ કુવાડે કાપ્યા જેવી હોય. અહીંયા મધુરયા વાચા મીઠી હોવી જોઈએ. આ સાત વસ્તુ હોવી જોઈએ. હવે ન હોવી જોઈએ એની વાત પણ ભાગવતજીમાં બતાવી દીધી છે. વિસૃજ્ય કામમ દંભમ ચ દ્વેષમ લોભમહમ મદમ.
અપ્રમત્તોદ્યતા નિત્યમ તેજયા સમતોષય.
એક છ વસ્તુ જીવનમાં ન હોવી જોઈએ. એક કામમ એટલે કે માત્ર ભોગ માટે સંસાર, ભોગ માટે સંસાર નથી. દંભમ એટલે જીવનમાં દેખાવ ન હોવો જોઈએ. દ્વેષ, ઈર્ષા ન હોવી જોઈએ. લોભ, લાલચ ન હોવી જોઈએ. અઘમ એટલે કે જીવનમાં પાપ ન થવું જોઈએ. મદ એટલે અહંકાર. આ છ વસ્તુ ન હોય અને ઉપરની મેં બતાવી વિશ્વાસ, હૃદયની પવિત્રતા, ગૌરવ, સંયમ, સેવા, પ્રેમ અને મીઠી વાણી, આ સાત વસ્તુ હોય તો દાંપત્ય જીવનમાં કોઈની તાકાત નથી કે તમારું દાંપત્ય જીવન દુઃખી બનાવી શકે. આ ભાગવતજીની વાત છે, મારી કહેવાની વાત નથી. આ અપ્રમત્તા, સાવધાની સાથે જીવન જે જીવે એને આ સંસાર ધન્ય બનાવે છે. દીકરીના બાપ અને માએ એનું કન્યાદાન કર્યું અને પોતે જાય છે પોતાના પતિની સેવા કરવાનું, પોતાના પતિની સેવામાં પોતાનું જીવન પસાર કરવાની એને ભાવના આપી, સંસ્કાર આપીને મનુ મહારાજને શતરૂપા રાણી નીકળી ગયા. આ બાજુ દેવહૂતિ પોતાના પતિની સેવામાં રહ્યા, પોતાના પતિની હજાર વર્ષો સુધી સેવા કરી અને પછી એને જ્યારે એને ઈચ્છા હતી કે મારે ત્યાં પ્રજોત્પત્તિ થાય, સંતાન જન્મે, એટલે એમણે સંતાનની માગણી જ્યારે કરે છે ત્યારે સૌપ્રથમ નવ કન્યાઓ થાય. આ નવ કન્યા અધ્યાત્મ જગતમાં નવધા ભક્તિ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ.
અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ.
નવધા ભક્તિ થઈ અને જેના ઘરમાં નવ પ્રકારની ભક્તિ હોય એના ઘરમાં ભગવાન આવે આવે ને આવે, એમાં સંશય નથી. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન તે ઘેર આવે છે ભગવાન.
જેના ઘરમાં ભક્તિ જ્ઞાન તે ઘર આવે છે ભગવાન.
જેના ઘરમાં હો જેના ઘરમાં ભક્તિ જ્ઞાન તે ઘેર આવે છે ભગવાન.
જેના ઘરમાં ભક્તિ ભાવ તે ઘર આવે છે ભગવાન.
જેના ઘરમાં ભક્તિ જ્ઞાન હોય એના ઘરમાં ભગવાન આવે છે. અહીંયા નવધા ભક્તિ હતી એટલે એના ઘરમાં સ્વયં પરમાત્મા કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું છે. બોલીએ કપિલ નારાયણ ભગવાન. કપિલ નારાયણ પરમાત્માનું પ્રાગટ્ય થયું. થોડા સમય પછી નવ દીકરીઓનો વિવાહ નવ ઋષિઓ સાથે કરી અને કર્દમ ઋષિ ભગવાનના ભજન માટે નીકળી ગયા. અને આ બાજુ માં દેવહૂતિએ પોતાના દીકરાને ગુરુ માની. જુઓ અહીંયા બહુ સુંદર સંદેશો આપ્યો છે. ગુરુ બનાવવા માટે આપણાથી માણસ ઉંમરમાં મોટો જ હોવો જોઈએ એવી આવશ્યકતા નથી. ગુરુ બનાવવા માટે આપણો ગુરુ જ્ઞાનમાં મોટો હોવો જોઈએ. જ્ઞાનથી મોટા હોય એને ગુરુ બનાવી શકાય. અને પોતાના દીકરાને ગુરુ માની અને બે હાથ જોડીને પ્રશ્ન કરીને કહ્યું, તમ ત્વા શરણમ શરણ્યમ સ્વભૃત્ય સંસાર તરો કુઠારમ.
જિજ્ઞાસયાહં પ્રકૃતેઃ પુરુષસ્ય નમામિ સદ્ધર્મવિદાં વરેશ.
પોતાના દીકરાને પ્રશ્ન કર્યો કે ભગવાન, મને માર્ગ બતાવો, આ સંસારમાંથી મુક્ત થવા માટે શું કરવું જોઈએ? ભગવાને કીધું, માં, આ સંસારમાંથી મુક્ત થવું તો એક જ સાધન છે, સત્સંગ કરો. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ રત્કર્ણ રસાયના કથા.
તચ્ચોષણાદાસ્વપવર્ગવર્ત્મનિ શ્રદ્ધારતિર્ભક્તિરનુક્રમિષ્યતે.
આ સંસારમાંથી માં મુક્ત થવું તો એકમાત્ર શ્રેષ્ઠ સાધન છે, સત્સંગ કરો. માને સત્સંગનો મહિમા બતાવ્યો. એટલે માએ પ્રશ્ન કર્યો કે પ્રભુ, સંત કોને કહેવાય? તો સંતની વ્યાખ્યા કરી, તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ.
અજાતશત્રવઃ શાંતાઃ સાધવઃ સાધુભૂષણા.
સાધુ એને કહેવાય કે માં જેનામાં પ્રતિકાર કરવાની તાકાત હોવા છતાં પણ કોઈનો પ્રતિકાર ન કરે અને બધું સહન કર્યા કરે એને સાધુ કહેવાય. બીજાના દુઃખમાં દુઃખી થઈ બીજાના સુખમાં સુખી થાય એને સાધુ કહેવાય. આ દુનિયામાં કોઈના દુઃખમાં દુઃખી થવું હાવ સહેલું છે, પણ કોકનું સુખ જોઈને સુખી થવું ની બહુ અઘરું છે હાળું. અને એમાંય પાડોશીની ઘરે સુખ આવે અને આપણે સુખી થવું એ તો હાવ અઘરું. પાડોશીની ઘરે નવી કાર આવી નથી, અરે પાડોશીની ઘરે ખાલી આપણા ઘરે આવે એની પહેલા જો કેરી આવી ગઈ હોય ને તોય જીવ બળી જાય, લે એની ઘરે કેરી આવી ગઈ, અરે પણ એમાં શું થયું? પાડોશીની ઘરે કઈ સુખ ના આવવું જોઈએ બસ. માં સાધુ એને કહેવાય જે બીજાના સુખમાં સુખી થાય, બીજાના દુઃખમાં દુઃખી થાય, સાધુ છે. માને સંતનો આશ્રય કરવાનો, સત્સંગ કરવાનો માને ભાવ બતાવ્યો અને પછી કહ્યું, માં સૌથી અગત્યની વાત કહું, તસ્યોપસન્નમવિતુમ જગદેચ્છયાત નાનાતનોર્ભુવિચલચરણારવિંદમ સોહં વ્રજામિ શરણમ યકુતો ભયં મે યેનેદૃશી ગતિરદ્રશ્યયસ્તતોનુરૂપા. માના ગર્ભની અંદર માં આપણે ભગવાનને વાસ આપણે પ્રાર્થના કરી હતી, ભગવાનને પુકારે છે શું? તસ્યોપસન્નમવિતુમ જગદિચ્છયા તત નાનાતનોર્ભુવિ ચલચરણારવિંદમ સોહમ વ્રજામિ શરણમ યકુતો ભયમ મે.
ભયં મે યેને દૃશી ગતિરદર્શ સતોનુરૂપા.
ભગવાનને પ્રાર્થના કરતા હતા આપણે ગર્ભની અંદર કે હે ભગવાન, આ ગર્ભમાંથી મને છોડાવી દો, પછી તમને ભૂલીશ નહીં. પણ આપણે જન્મતાની સાથે જ ભગવાનને કીધું હું અહીંયા, તું ન્યા, ઉવા ઉવા, અને અંતે પરમાત્મા આપણને ભૂલાઈ જાય છે. એટલે યાદ કરાવ્યું ભગવાન કપિલ નારાયણે, બાત કરના હે મના મત કિસી સે કર બાત, જો વાદા તુને ગર્ભ મેં કિયા થા ઉસકો પ્યારે યાદ કર. જો વાદા તુને ગર્ભ મેં કિયા થા ઉસકો પ્યારે યાદ કર. માને શાસ્ત્રનું જ્ઞાન અને આત્મજ્ઞાન આપી સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કરી અને ભગવાન કપિલ નારાયણ કપિલ ગીતાનો પ્રચાર પ્રસાર કરવા માટે ગંગા સાગરનું જ્યાં મિલન થાય છે ત્યાં આગળ ગયા છે અને કપિલ ગીતાનો પ્રચાર પ્રસાર કરે છે. અને આ બાજુ માએ પોતાના દીકરા પાસેથી મળેલા જ્ઞાનને યોગ માર્ગમાં લગાડી પોતાનો દેહત્યાગ કર્યો. જે જગ્યાએ માએ દેહત્યાગ કર્યો એ જગ્યાએ માને મુક્તિ મળી, એટલે એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપદ. અને આજે એ સિદ્ધપદનું નામ થયું છે પાટણની બાજુમાં સિદ્ધપુર, કે જ્યાં